જો સદગુરુ બ્રહ્માનંદ સ્વામી બ્રહ્મ સંહિતા બ્રહ્માનંદ કાવ્ય એમાં એક અદ્ભુત પ્રસંગ લખેલો છે. અલૌકિકપણું કોને કહેવાય? કોણ અલૌકિક છે? જવાબ એક જ છે, ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ અલૌકિક છે અને એ જ મૂર્તિમાંથી જે મહારાજ પોતાના સંકલ્પ સ્વરૂપોને પ્રગટ કરે છે એ અલૌકિક મૂર્તિઓ છે. બસ એ સિવાયના બીજા કોઈ અલૌકિક મૂર્તિ છે જ. બીજા બધા એકાંતિક ભગવાનના સાધુ હોય, પરમ એકાંતિક ભગવાનના સાધુ હોય, મૂર્તિ સિવાય બીજું કાંઈ દેખતા ન હોય, એ પણ અલૌકિક દિવ્ય મૂર્તિઓ નથી. શું કામ નથી? જે ભગવાનની મૂર્તિના અખંડ દેખે છે, હા, તો એ તમને ને મને ભગવાન શ્રી હરિનો એ જે દિવ્ય માર્ગ છે એ માર્ગની ઉપર તમને ને મને લઈ જાય છે, ચલાવે છે, માર્ગ બતાવે છે. પણ ગતિ તમારે ને મારે કરવાની છે. આપણે એક સ્થાન ઉપર બેઠા હોય, અહીંયા આગળ બેઠા હોય કે ભારત જવું છે તો તમને રસ્તો બતાવી દે બેઠો બેઠો. ઓનલાઈન જજો અને ટિકિટ ખરીદજો તો ટ્રાવેલ એજન્ટ પાસે જઈ ટિકિટ લેજો અને એ પ્રમાણે ત્યાં આગળ એરપોર્ટ ઉપર જજો, પ્લેનમાં બેસજો, પંદર વીસ કલાકે પહોંચી જશો. બતાવી દીધું પણ કોઈ તમને ઉચકીને ત્યાં આગળ લઈ જતો નથી ભાઈ. માટે આ બે તત્વો સિવાયના અન્ય કોઈ પણ તત્વ હોય એ અલૌકિક મૂર્તિઓ નથી. એ તમને મને શુભ કલ્યાણનો માર્ગ બતાવે છે બસ. જો ગઢડાની અંદર એક શેઠ હતા, એનું નામ હતું હેમા શેઠ. ગઢડામાં એક હેમા શેઠ નામના વણિક હતા અને તે જીવા ખાચરનું કામકાજ કરતા, એટલે એનો બધો હિસાબી કિતાબ રાખતા. અને મહારાજની પાસે પણ એ આવતો, કારણ કે જીવા ખાચરને મહારાજની સાથે હેત અને મહારાજને આશ્રિત હતા, એટલે એનું આ મુનિમ હોય અને એ પણ અવારનવાર મહારાજની પાસે આવતો, ભગવાનની પાસે બેસતો અને ભગવાનની વિશેને હેત હતો. અને એને બ્રહ્માનંદ સ્વામી સાથે પણ હેત હતો. મહારાજની સાથે હેત હતું, પણ એમાં બધા સંતો કરતા એને બ્રહ્માનંદ સ્વામી આવે ને એટલે એને આનંદ આનંદ થઈ જતો. કહેતા એ સ્વરૂપની અંદર એને અપાર પ્રેમ હતો. પરંતુ જીવા ખાચરના સહવાસથી મહારાજને એના ભાવ આવ્યો, કારણ કે જેમ જેમ જીવા ખાચરને પણ જેમ જેમ દાદા ખાચર તરફ મહારાજનો વધારે પ્રેમ જયારે એમને જોયો ત્યારે એમને મનની અંદર જેને કે મત્સર કહેવાય, ઈર્ષ્યા કહેવાય, જે કંઈ કહો, એનાથી મહારાજનો અભાવ આવવા લાગ્યો.
અને એનો અભાવ આવવા લાગ્યો એટલે એ પણ ધીમે ધીમે ઓછું આવતા થાય. ઠીક છે, ઉપલક મને બતાવવાને માટે આવે જેથી કરીને મહારાજને એવી ખબર ન પડે કે આને મારે વિશે કંઈક મનદુખ છે અથવા તો એના અભાવ છે. પણ આ તો અંતર્યામી છે મહારાજ, તમે એક વખત આવો કે કરોડ વખત આવો, એને ખબર પડી જ જાય કે કેવા ભાવથી આપણે ત્યાં આગળ જઈએ છીએ. જીવા ખાચર થોડો ભાવ આવ્યો એટલે એના હેમા ખા હેમા શેઠને કીધું કે ભાઈ તારે જવું નહીં, કે એમાં બહુ કશું છે નહીં કે છે. જીવા ખાચરના સહવાસથી એને મહારાજનો અભાવ આવ્યો અને તેથી તે વણિક કોઈ દિવસ મહારાજના દર્શને પણ આવતા નહીં, પછી બંધ થઈ ગયા. એમ કરતા કરતા વર્ષો વીતી ગયા. એમાં એક વખત હેમા શેઠ બીમાર પડ્યા, માંદા પડ્યા, ભારે મંદવાડ થયો અને લગભગ મરણ પથારીએ સુતા. જ્યારે અંત અવસ્થા આવી છે ત્યારે ચાર જમના દૂત તેડવાને માટે આવ્યા અને એને મારવા લાગ્યા. ખૂબ એને માર્યા છે બરાબર. તે વખતે એનાથી સહન થતું નથી, બિચારો અતિશય આમ દુખી દુખી થયો છે. પણ મનમાં એમ થયું કે ઓહો, એકદમ એને બ્રહ્માનંદ સ્વામી યાદ આવી ગયા. જમ જ્યારે એને મારવા લાગ્યા તેવામાં એને બ્રહ્માનંદ સ્વામી સાંભળી આવ્યા અને જેવા બ્રહ્માનંદ સ્વામીને જરાક યાદ કર્યા એની સાથે બ્રહ્માનંદ સ્વામીને એને દર્શન થયા. જેવા બ્રહ્માનંદ સ્વામીના દર્શન થયા એની સાથે આ હેમા શેઠ જે છે વણિક એ મહામુક્તરાજ બ્રહ્માનંદ સ્વામીને સ્તુતિ કરવા લાગ્યા. હે મને બચાવો, મને બચાવો, આ જમ મને બહુ મારે છે, એમ પેલો સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માનંદ સ્વામીને દેખતા જ જમ ભાગ્યા અને જયારે એ નાઠ્યા ચાર જણા ત્યારે જતા જતા એ વણિક જે હતા ને હેમા શેઠ ને એની જે ભીત હતી ને એને કંઈક ધક્કો વાગ્યો, તે ભીતડું પડી ગયું, એ ભીત પડી ગઈ. અને પછી એ જે વણિક હતા ને એ જરા જાગૃત થયા, શુદ્ધ થયા. અને જયારે શુદ્ધિમાં આવ્યા, બેભાન અવસ્થા હતી કારણ કે અંત અવસ્થા હતી, એમાંથી જરા શુદ્ધિમાં આવ્યા. ત્યારબાદ એને વાત કરી કે શ્રીજી મહારાજ અને બ્રહ્માનંદ સ્વામીને નોતરું લઈ આપણે ઘેર રસોઈ જમવાને માટે બોલાવો. એના દીકરાને બધાને કહે છે કે મહારાજને, બ્રહ્માનંદ સ્વામીને બધાને અહીંયા આગળ ભેગા કરો અને એમને રસોઈ જમાડો કે છે. એમને આપણે ઘેર જમવા તેડી લાવો કે છે. પછી શ્રીજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીની સાથે જમવાને માટે ગયા. શું અલૌકિક પણ છે તે જુઓ અહીંયા આગળ.